સોમનાથ જેથી ભંગાણું, સોમનાથ જેથી લૂંટાણું, આમાં અસંખ્ય બલિદાનો છે. વાત આપને આગળ ઉપર કરવું આવી તેથી બધા એમ કીધું હતું કે આપણું કામ નહીં, એકચ્યુઅલી આપણે ન જવાય તો સોમનાથને કેમ બચાવી શકો તમે, ધર્મને કેમ બચાવી શકો? પણ તેથી 22 વર્ષની દીકરી મનહરસિંહજી, જેનું નામ હતું ભીમાબાઈ, એ 1817માં, 1857નો પહેલો વિપ્લવ, એની પહેલા 1817માં એમપીની ધરતીમાં, મધ્યપ્રદેશની ધરતીમાં ઇન્દોરના મહારાજાની દીકરી હાથમાં તરવારું લઈને યુદ્ધના મેદાનમાં ઉતરી. પણ ત્યાં તો અંગ્રેજોની સલ્તનત ધ્રુજવા મંડાણી હતી કે આ દીકરી છે કોણ, કે એનું નામ ભીમાબાઈ છે. આવી વાતો આપણે સાંભળવી છે કે આજ 12 વાગે સિટીની સોસાયટીમાં કે ગામડાની બજારમાં દીકરી નીકળે તો કોઈના બાપની તાકાત નથી કે એની સામે નજર કરી શકે યાર. બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે બળા કારી સોમ ધારી અલા પતિ લાયો દળ પદમાં અઠાર પદમાં અઠાર. કરંતા કે હરીનાદ હાલિયા હુંકાર કરી દહો દિશા ધરા કાટા લંકે રાદુહાર લડવા ઉઠી હમા લંકે સારા જૂત ભારી સોમ ધરા તળે બને આવ્યા તો દાર બને આવ્યા તો દાર. ખાંદા ધ્રોડિયા પાંદરા વાળા હાકળ એથી બાગ સૂજા બાંગ બોલી ગામડામાં થી હાક બાગ જટા સિંહ જંબુ ઝાલા બછુટા બનાગ જાણે તૂટા આસમાન ખેતા ફૂટા દામે ચાક ખેતા ફૂટા દામે ચાક. ઝાલા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાડુ વાળા રંગ કાળા રંગ કાળા પૂર ઓજળા ઉડેલા વાહે વાદળારા નોર આયા પડી તાળી બંદુ કાળી વાગ્યા રણ ચૂર ઠેકાણા જાણે કે કાળા ઠણકી પાકરા કાણી સરકી કરંતા કાક ઉઠિયા તો દાર. હવે આયા બધા સમજદાર છે એટલે કીધું આ ગીત અમે ગાતા હોય તો ઘણાને એવું છે કે આ તો યુવાનોને ઉશ્કેરવાના ગીતો ગાય છે, પણ એકચ્યુઅલી એવું નથી. સાંભળજો, આવું શું કામ ગાવશું એનો પહેલા ચોખવટ કરી દઉં. નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ થયેલી વર્ષો પહેલા, આમાંથી બધાય ભણેલા ગણેલા છે, એજ્યુકેટેડ છે બધાય. નાલંદા વિદ્યાપીઠની મોટામાં મોટી વિશ્વની લાઇબ્રેરી હળગાવી દીધી અને એમાં અષ્ટાવધાની હતા, સતાવધાની હતા. દંતાલીવાળા સ્વામી સચ્ચિદાનંદનું ક્યારેક પુસ્તક વાંચજો. અષ્ટાવધાની સતાવધાની બધા હતા. એમાં 10,000 વિદ્યાર્થી અને 1000 પ્રોફેસર હતા. 250 ઘોડા, 250. મોહમ્મદ બખ્તિયારે પેગડે પગ દીધો, બગડતા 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 ઘોડા આવ્યા. નાલંદા વિદ્યાપીઠના બધા સ્ટુડન્ટોને વિદ્યાર્થીઓને મારીને ઘોડા વયા ગયા. તેથી આવા ગીતો સાંભળ્યા હોત તો, તેથી આવી વીરતાની વાતો આપણા સાહિત્યના નવરસમાંનો એક આ વીર રસ છે. હું જે વાત કરું છું લીગલ કરું છું આયા, અને ધર્મ માટે યુદ્ધ કરવાની વાત કરી છે. અંદરો અંદર જ્ઞાતિના વાડા પાડી, અંદરો અંદર ધર્મના વાડા પાડી પાડી અને લડીને મરવાની વાતો કોઈ કલાકારે કરી જ નથી આયા. એવા ગીત આપણે અહીંથી ગાવા છે. ત્યારે હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન, માથે માંડિયા પલાણ, ઘોડા ગુમે ગમહાણ, ઘોડા ગુનાળી તાળિયું બોલે મંડાણી કાળિયું ચેવું ધૂળિયા નમરી જાણ મામલો મેદાન. ગાજતા ડાબલા દોન હાબળું હુકવા લાગી, હાથડા હુકલા જાણે ગગના ગુજાર, હાકોટા પાકોટા દેતા ભલકારા લલકારા ભલકારા લલકારા, મારવા મારવા તની લાગી લીલી લર. આઈ ભુજાણી ભવાની દેવી રણ મેરા ગત પીતી નિસરી કતા દેવી કરવા ભરાળ, હવળા હવળા ઠેક ભેવળા ધોવળા દેતા કાળ કાળ હમ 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 મંડાણા કરાળ. જય જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. આઈ તારો કે તેજ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો સાયો. એ રણ ચડ્યો રાજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો માંગન આયો આયો. આઈ ચંચન નારી કોનેન સુપે નહીં પ્રીત, સુપે નહીં પીઠ દિખાયો. કવિ ગાત કહે સુન સાયક બારિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, ભભૂત લગાયો. મારી રીતિ દે સીધી દે અષ્ટ નવ વિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાગબાની બાગબાની બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની શંભુરાની.
સાહેબ, તમે સોમનાથના મંદિરમાં દર્શન કરવા આવો તો પૈસા માંગજો, હું ના નથી પાડતો, પણ પૈસાની ભેળા ભેળા આવા આશીર્વાદ માગી લેજો. કારણ કે રૂપિયા હારે જો તમારામાં ડિસિપ્લિન નહીં હોય, તમારામાં વિવેક નહીં હોય, તો દુનિયા ક્યારેય કિંમત નહીં કરે. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય. રામાયણની ચોપાઈ કહે છે, કોઈ પણ માણસને મળો ને એમાં વિવેક દેખાય, નમ્રતા દેખાય, તો માની લેવું કે એની પરંપરામાં ક્યાંક ભજન પડ્યું છે, સંસ્કાર પડ્યા છે. બિના સત્સંગ વિવેક ન હોય, જેના પરિવારમાં સંસ્કાર હોય, જેના પરિવારમાં સત્સંગ હોય, ત્યાં વિવેક પેલો આવે. જબ નાશ મનુષ્ય પર છાતા હે તો પહેલે વિવેક મર જાતા હે. ભગવાન કૃષ્ણ પરમાત્મા જાડેજા સાહેબ સમજાવવા માટે ગયા દુર્યોધનને, એટલે દુર્યોધને કીધું ખોઈના નાકા જેટલી જમીનનું આપું, થાય કરી લેજો. ભગવાને કીધું 5 ગામ આપી દે. એ કે 5 ગામની વાત તો એક બાજુ રહી, હોયના નાકા જેટલી જમીનનું આપું. અને તેથી ભગવાને કીધું તું તો હવે સાંભળી લે, જબ નાશ મનુષ્ય પર છાતા હે પહેલે વિવેક મર જાતા હે. દુર્યોધન તો હવે તૈયારી કરીને રાખજે, યુદ્ધ જ કલ્યાણનો નારો લગાડીને હું જ આયા અર્જુનની સાથે એનો સારથી બનીને ઊભો હોઈશ. આ વાત હું તમને ધર્મની અને શાસ્ત્રની ભેળી કરું છું. હવે સાંભળજો, માગો તો કેવું માગજો. આ છંદમાં કવિઓએ વર્ષો પહેલા કીધું છે કે માની આગળ શું મગાય? એની આગળ એ મગાય કે મા એવા સજ્જન મિત્રો આપજે કે ક્યાંય કુમાર્ગે ખોટા રસ્તે જાતા હોય, વ્યસનના માર્ગે જતા હોય તો બાવડું ચાલીને પાછા વાળી લે કે રહેવા દે, આપણે વ્યસન નથી કરવું, તારો પરિવાર તારો દેશ બરબાદ થઈ જાય, આવું વ્યસન ન કરાય. આવા ભાઈબંધ ભેળા રાખજો. બાકી તમારી જમાવટ પડે ને ગોઠવાઈ જાય એ તો તમે જાણો છો, દુનિયાનો નિયમ છે. પણ મિત્ર એવો રાખજો કે જે તમને સાચું બોલીને સમજાવે, સાચા રસ્તે લઈ જાય, સાચી વાતમાં સલાહ આપે. આવા ભાઈબંધ ભેળા રાખજો. 15-50 રાખવાની જરૂર નથી, ભલે 2-5 હોય યાર, પણ ટકોરા મારીને રાખજો. સુદામો યાદ એટલા માટે છે કે એને ટકોરો મારીને ભાઈબંધ બનાવ્યો હતો. દ્વારકા વાળો મારો ભાઈબંધ છે, ભલે ને સુદામો ગરીબ હોય, પણ મારો ભાઈબંધ તો દ્વારકાનો રાજા છે. એટલે એને બધ ભરી લીધી હતી. પિતાંબરનું ભાન ભૂલી ગયા ભગવાન, અને બે આહુડા કૃષ્ણ પરમાત્માના સુદામાના ખભે પડ્યા. એટલે સુદામાએ કીધું કે ભગવાન મારે રોવાનું હોય, તમે તો દ્વારકાના રાજા છો, હું ગરીબ માણસ છું, મારે તમારી આગળ આહુડા પાડવાનો હોય, તમે કેમ મારો ખંભો ભીનો કરો છો, શું કામ રોવો છો? તો દ્વારકા વાળો સુદામાને એટલું કહે છે કૃષ્ણ પરમાત્મા, સુદામા મારો ભાઈબંધ આટલો ગરીબ હોય અને મને આટલી મોડી ખબર પડે ને એના આહુડા પડે છે, ભાઈબંધનું દર્દ ભાઈબંધ જાણી જાય યાર, બોલ્યા પેલા ખબર પડી જાય, એનું નામ મિત્રતા છે. ત્યારે માડી રીતિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાગબાની, માડી હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે જબ ભઈ વરદાન દે શંભુરાની શંભુરાની.
મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની, દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, તું જંગમાં જીત દે મા ભવાની, મા ભવાની, મા ભવાની. પ્રદરાવણ પીર દાવીઓને, પ્રદરાવણ પીર દાવીઓને, પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા.